દાદા પગપાળાથી હાલીને આવે છે અને બગદાણાથી સોમનાથ દાદા જઈ રહ્યા છે.
આ ગામનું નામ બોલો.
દામનગર, દામનગર અત્યારે દાદા પહોંચ્યા છે. મઢુલીએ સ્ટે કરવાનો છે દાદાનો આજની રાત. વાળું પાણી કર્યું ને દાદા?
હા,
વાળું પાણી કરી લીધું તમે? દાદાનો અત્યારે હમણાં આખી વાત વિગત વિગતવાર વાત કરી અમે મઢુલીએ બેસીને. આજે દેખાય તમને બાપા સીતારામની મઢુલી. અત્યારે ભૂરીખ્યા થઈને આવ્યા ને તમે?
હા.
હનુમાન દાદાના દર્શન કર્યા?
હા.
કેવું લાગ્યું તમને? આનંદ કેવો લાગ્યો મંદિરે?
બહુ મજા આવી, બહુ સરસ મજા આવી. ઓલા ઓલા વિડીયામાં જોયું ને સાહેબ, ઓલામાં ખાવાના વિડીયામાં એ આ ટોપી છે.
હા,
સોમનાથ થી રાજકોટ, અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ.
રાજકોટથી દાદા આવ્યા છે બગદાણા જાય, બગદાણાથી જાય સોમનાથ. યા દાદા મઢુલી અત્યારે આવ્યા છે. આ મઢુલી વાળું પાણી કર્યા?
હા,
વાળું પાણી મજા આવી ગઈ તમને?
બહુ બહુ મજા આવી.
ચા પાણી પીવાના આવે પછી?
ના ના, બહુ.